નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું જન્મ અને મરણનું પ્રમાણપત્ર ઓનલાઈન ડાઉનલોડ કેવી રીતે કરવું. જી હા મિત્રો, જન્મનો જન્મનો અથવા તો મરણનું પ્રમાણપત્ર તમારું ખોવાઈ ગયું હોય અથવા તો ફાટી ગયું હોય અથવા તો પાણીમાં પલળી ગયું હોય તો એના માટે નવી પ્રોસેસ કરવાની કોઈ જરૂરિયાત નથી. એના માટે એક જ ક્લિકની અંદર ઓનલાઈન તમે ડાઉનલોડ કરી શકશો, એની ટાઈમ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કેવી રીતે કરવું એના વિશે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જન્મ અને મરણનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો ઈ ઓળખ. ઈ ઓળખ લખશો એટલે અહીંયા ઈ ઓળખ લખીને તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમારા ઈ ઓળખની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો અહીં પહેલી જ વેબસાઇટ છે, એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી આ પ્રમાણે ઈ ઓળખ ઈ ઓળખનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા તમારે લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો લેંગ્વેજ ગુજરાતી અને ઇંગ્લિશ બંને લેંગ્વેજ છે, તમે ચેન્જ કરી શકો છો. અહીંથી નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે એના ક્રાઇટેરિયા છે, અમુક નોંધ છે, બરાબર? તો એ તમે વાંચવી હોય તો વાંચી શકો છો. ડાયરેક્ટ તમારે ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ સર્ટિફિકેટ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી આ પ્રમાણે ઇન્ટરફેસ હશે. આમ ડાયરેક્ટ સ્ક્રોલ કરો તો પણ આવી જશે અને ડાયરેક્ટ ડાઉનલોડ સર્ટિફિકેટ એના ઉપર આપણે ક્લિક કરીએ તો પણ અહીં નીચે તમે અહીંયા પહોંચી જશો. તો હવે તમારે અહીંયા બર્થ ડેટ સર્ટિફિકેટ જો ડાઉનલોડ કરવાનું હોય તો અહીંયા બર્થ કરીને છે પહેલું ઓપ્શન, એ સિલેક્ટ કરવાનું છે અને Death Certificate મરણનો દાખલો જો તમારે ડાઉનલોડ કરવાનો હોય તો તમારે અહીંયા બેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું છે. હવે બીજી વસ્તુ કે અહીંયા સર્ચ બાય, મતલબ કે તમે એપ્લિકેશન નંબર જો તમારી પાસે હોય તો એના થ્રુ તમે સર્ચ કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અને એપ્લિકેશન નંબર ના હોય તો મોબાઈલ નંબર તમે જે પણ આપેલો હોય જે તે સમયે, તો એ મોબાઈલ નંબર તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો દાખલા તરીકે સૌ પ્રથમ આપણે જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી અને બતાવીએ આપણે, બરાબર? તે પછી આપણે Death Certificate Download કરીશું. તો મોબાઈલ નંબર, એપ્લિકેશન નંબર આપણી પાસે નથી તો અહીંયા મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો. મોબાઈલ નંબર સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરવાનો છે, બરાબર? જો તમને ખ્યાલ ના હોય તો તમે તમારા ઘરના બે ત્રણ મોબાઈલ નંબર હોય એ ટાઈપ કરી અને અહીં કેપ્ચા કોડ ટાઈપ કરી અને સર્ચ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારું જે પ્રમાણપત્ર છે એ આવી જશે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું. તો આ પ્રમાણે મેં મોબાઈલ નંબર અહીંયા ટાઈપ કરી લીધો છે. અહીંયા કેપ્ચા કોડ જે નીચે છે તો એ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી લેવાના છે. કેપ્ચા કોડ ખોટા પડશે, બરાબર? તો ઇનવેલિડ કેપ્ચા કરીને તમને રેડ અક્ષરમાં અક્ષરમાં એરર આવશે, તો તમારે ફરીથી આ કેપ્ચા કોડ જે નવા આવે એ તમારે ટાઈપ કરીને તમારે સર્ચ ડેટા ઉપર ક્લિક કરવાનું છે. સર્ચ ડેટા ઉપર ક્લિક કરશો એટલે થોડી જ વેઇટ કરવાની રહેશે તમારે. અને નીચે તમે જોશો, સ્ક્રોલ કરશો, જન્મના પ્રમાણપત્રની તમામ ડિટેલ આવી જશે. અહીંયા તમારા કયા વર્ષમાં જન્મ થયો હતો તો એ પણ આવી જશે. ત્યાર પછી આ એપ્લિકેશન નંબર જે તમારી પાસે ના હોય તો તમે કોપી કરીને ગમે ત્યાં પણ તમે સેવ કરી શકો છો, કારણ કે એના થ્રુ પણ તમે જન્મનું પ્રમાણપત્ર કાઢી શકો છો, બરાબર. પછી ડેટ ઓફ બર્થ, મતલબ કે કઈ તારીખે એનો જન્મ થયો હતો, તો એ પણ તમારા અહીંયા નામ આવી જશે અને અહીંયા શું નામ રાખેલું હતું તો એ તમામ ડિટેલ આવી જશે અહીંયા, ફાધર્સ નેમ, મધર્સ નેમ. અને ત્યાર પછી તમારે અહીંયા પેલું ઓપ્શન છે, બરાબર, એ ડાઉનલોડ કરીને, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા સેકન્ડ નંબરનું જે ઓપ્શન તમે જોઈ શકો છો, ડાઉનલોડ ઓલ્ડ ફોર્મેટ, મતલબ કે પહેલાંનું જે ફોર્મેટ ટાઈપ છે એ ડાઉનલોડ આપણે નથી કરવાનું, પણ આપણે નવું જે ફોર્મેટ જે છે, નવું અપડેશન છે એ ડાઉનલોડ કરવાનું છે. તો હું અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરી લઈશ એટલે બે પાંચ સેકન્ડની અંદર તમારો જે જન્મ પ્રમાણપત્ર છે એ ડાઉનલોડ થઈ જશે. અહીંયા પીડીએફ ડાઉનલોડ અગેન કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. અહીંયા જસ્ટ નાવ કરી લઈશું આપણે, એટલે તમારો જે દાખલો છે જે પ્રમાણે તમે જન્મ મરણની કચેરીએથી તમે કઢાવો સેમ એ જ પ્રમાણે તમારો દાખલો આવી જશે. અહીંયા જન્મ પ્રમાણપત્ર તમે જોઈ શકો છો અને અહીંયા તમારું નામ આવી જશે, જન્મ બર્થ ડેટ આવી જશે, સેમે સેમ તમામ વસ્તુ એ ટુ ઝેડ માહિતી અહીંયા આવી જશે. અહીંયા તમારા સર્ટિફિકેટ નંબર પણ આવી જશે. પરંતુ આમાં જન્મ પ્રમાણના જન્મનું પ્રમાણપત્ર છે તો એમાં તમારે રજિસ્ટર કચેરી જઈ અને તમારે સહી સિક્કા કરાવવાના રહેશે, કારણ કે આમાં ઓનલાઈન જે તમે કઢાવો તો એમાં સહી સિક્કા નથી હોતા. એટલા માટે તમારું જો ખોવાઈ ગયું હોય, ફાટી ગયું હોય તો તમારે એક વખત આ ડાઉનલોડ કરી અને તમે ખાલી ત્યાંથી સહી સિક્કા કરાવી લેવાના છે, એટલે ચાલે, બરાબર. ક્યાં સહી સિક્કા કરાવવાના છે તો અહીંયા તમારું એડ્રેસ પણ હશે, અહીંયા તમે જોઈ શકો છો. આ એડ્રેસ તમારું જે હોય તમારી નજીકમાં જે નગરપાલિકામાં જન્મ મરણની નોંધણીની કચેરી હશે તો ત્યાં તમારા સહી સિક્કા સત્તાધીશ જે છે એ કરી આપશે. આ પ્રમાણે તમે અહીંયા જન્મનું પ્રમાણપત્ર કાઢી શકો છો. હવે આપણે મરણનું પ્રમાણપત્ર કેવી રીતે કાઢવું એના વિશે આપણે જોઈએ. તો ફરી આપણે અહીંયા આવી ગયા છે. હવે આપણે અહીંયા બર્થની જગ્યાએ આપણે ડેથ અહીંથી સિલેક્ટ કરવાનો છે. ડેથ સિલેક્ટ કરશો ત્યાર પછી તમારે અહીંયા સર્ચ બાય કરીને છે, તમે એપ્લિકેશન નંબર જો તમારી પાસે હોય તો તમારે એપ્લિકેશન નંબર રહેવા દેવાના છે, બાકી તમારે મોબાઈલ નંબર અહીંયા સિલેક્ટ કરવાના છે, બરાબર. પરંતુ આપણી પાસે એપ્લિકેશન નંબર નથી, પણ તમે ડાઉનલોડ આપણે કરશું ત્યારે એપ્લિકેશન નંબર આવશે એ હું તમને આગળ બતાવું છું. તો અહીંયા મોબાઈલ નંબર આપણે સિલેક્ટ કરી લીધો છે. અહીંયા મોબાઈલ નંબર આપણે ટાઈપ કરી લેવાનો છે અને અહીંયા કેપ્ચા કોડ જે છે એ જ કેપ્ચા કોડ તમારે સેમ ટાઈપ કરવાના છે અને ત્યાર પછી સર્ચ ડેટા ઉપર આપણે ક્લિક કરીશું. તો અહીંયા મેં કેપ્ચા કોડ અને મોબાઈલ નંબર ટાઈપ કરી લીધા છે. અહીંયા સર્ચ ડેટા ઉપર આપણે ક્લિક કરીશું એટલે થોડી જ વારની અંદર, થોડા સેકન્ડની અંદર આમાં જેટલા પણ છે જન્મનું મરણના પ્રમાણપત્ર આ નંબર ઉપર રજિસ્ટર્ડ હશે તો એ તમામ મરણ પ્રમાણપત્ર આવી જશે. અહીં તમે જોઈ શકો છો સૌપ્રથમ કયા વર્ષમાં મૃત્યુ થયું હતું, બરાબર, તો એ પણ આવી જશે. એપ્લિકેશન નંબર આવી જશે. અહીંયા ડેટ ઓફ ડેથ મતલબ કે મરણની ડેટ કઈ હતી તો એ પણ અહીંયા આવી જશે અને અહીંયા નામ તમામ વસ્તુ આવી જશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો તો એના સિવાયનું જો બીજું કોઈ હશે પ્રમાણપત્ર, ડેથ ઓફ સર્ટિફિકેટ, તો એ પણ અહીંયા આવી જશે. ત્યાર પછી આ પ્રમાણે અહીંયા સ્ક્રોલ કરશો એટલે અહીંયા ડાઉનલોડનું ઓપ્શન છે તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો હું અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરી લઉં છું. અહીંયા ડાઉનલોડ અગેન કરી અને અહીંયા જસ્ટ નાવ કરશું એટલે તમારી જે જન્મનું મરણનું પ્રમાણપત્ર છે તો એ જે પ્રમાણે તમને કઢાવી આપ્યું હશે એ સેમ આ પ્રમાણે અહીં આવી જશે. અને પ્રિન્ટ આઉટ તમે કરી શકો છો મિત્રો.
અહીં કઈ તારીખે કયું નામ છે, તમારું નામ આવી જશે, તમારું સ્થળ આવી જશે, તમામ વસ્તુ અહીંયા આવી જશે. અને તમારે અહીંયા સહી સિક્કા કરાવવાની કોઈ જરૂરિયાત નહીં રહી, કારણ કે અહીં ઓલરેડી સહી સિક્કા છે, બરાબર, સહી મારેલી છે. તેમ છતાં પણ તમારે સિક્કા મારવાના હોય તો મારી શકો છો, પરંતુ અહીં ઓલરેડી છે એટલે મારવાની કોઈ જરૂરિયાત નથી. તો આ પ્રમાણે તમે જન્મ અને મરણનું પ્રમાણપત્ર બંને એક સાથે એક જ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકો છો મિત્રો. આની વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ઓપન કરી શકશો. અને તમને કોઈ ક્વેરી હોય તો તમે ક્વેશ્ચન કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.